સદાતપુરા ગામે મીટિંગ મળી, જેમાં જિલ્લાના ઘણા બધા તાલુકાઓના સભાસદો હાજર હતા. જે તમામ સભાસદોની હાજરીમાં એક નિર્ણય કરવામાં આવ્યો કે દૂધ આજ સાંજથી, એટલે બાવીસ તારીખે સાંજથી ભરવાનું ચાલુ કરવું દરેક સભાસદે. અને ચાલુ કરવાની સામે આપણી જે માંગણીઓ છે એ પૂરી કરવા માટે લડત આપણી બંધ નથી કરવાની. આપણી લડત તો ચાલુ જ રહેશે. એમાં આપણો નફો જે છે સાબર ડેરીએ વીસથી પચીસ ટકા ચૂકવવો જ પડશે અને એમને આપવો જ પડશે. પ્લસ જેલમાં હજુ જે છ જણા છે એ છ જણાને બહાર કઢાવવા. આ સિવાય મંડળીમાં સાબર ડેરી દૂધ મંડળી સાબર ડેરીમાં જે ગેરરીતિ થયેલી છે એ બધી તપાસ કરી એની કાયદેસરની કાર્યવાહી કરવી. અને આ જો માગણીઓ પૂરી કરવામાં નહીં આવે એક મહિનાની અંદર, આજે બાવીસ તારીખ છે, બાવીસ સાત, બાવીસ આઠ સુધી જો આપણી માગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આજે આપણી જોડે બસો મંડળીના ઠરાવ રેડી છે, તો એમને બરતરફ કરવા માટે ઈડર તાલુકાના આ ઠરાવ બાવીસ આઠે રજિસ્ટ્રાર સાહેબને પહોંચી જશે. જે ખૂટું છે એ તમામ મંડળીઓના આજુબાજુ બીજા પાંચસો ઠરાવ રેડી છે, પણ આજે મિટિંગમાં બધા લોકો આવી શક્યા નથી, એટલે દરેક લોકોના ઠરાવ અમે એક અઠવાડિયાની અંદર કલેક્ટ કરીશું. કાં તો મને મોકલાવાની કોશિશ કરજો કે મને મળે, અને ન મોકલાવી શકો તો અમે રૂબરૂ અમારો માણસ મોકલીને પણ તમને બધા જ ઠરાવ કલેક્ટ કરીશું. અને બધા જ ભેગા કરીને બાવીસ આઠે આપણે રજિસ્ટ્રાર સાહેબના હાથમાં કમિટી બરખાસ્ત કરવા માટેની ભલામણ કરી દેવામાં આવશે. એટલે દરેક લોકોએ આજ સાંજથી દૂધ ભરવાનું ચાલુ કરવું અને અહિંસાના માર્ગે અને કાયદાકીય લડત આપણી ચાલુ છે અને ચાલુ જ રહેશે જ્યાં સુધી આ કમિટી બરખાસ્ત ન થાય. જય હિન્દ, જય ભારત.